सूर्यपुत्री तापी नदीના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી દુષ્વની એકમાત્ર નદી જેનો પ્રાગટ્ય દિન ઉજવાતો હોય सूर्यપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણી બુધવારે કરવામાં આવી કામધેનો યુનિવર્સિટી તેમજ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના સંયુક્ત ઉક્રમે ઉકાઈ ખાતે ઉજવણી કરવામાં આવી सूर्यપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણીમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી તાપી શ્રી આર આર બોરડ હાજર રહ્યા હતા તાપીનાદીના જન્મદિવસે પૂજા આર્చన કરી મહારતી કરી તાપી માતાને ચુંડડી અર્પણ કરવામાં આવી હતી સાથે જ પાંચ હજાર જેટલી જુદી જુદી જાતની માછીઓનું મત્સ્ય તાપી તાપી માતાના પવિત્ર જળમાં સંચયન કરી પ્રવાહિત કરાયું હતું सूर्यपुत्र तापी माताना जन्मदिवसनी ઉજવણી પ્રસંગે ઉકાઈ તથા આજુબાજુના ગ્રામજનો પણ હાજર રહ્યા હતા પ્રકૃતિની સાથે મેઘરાજે પણ જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આશીર્વાદ આપવા હાજરી આપી સૌને મન મૂકી ભીંજા પ્યાતા જેથી સૌનો આનંદ પણ ચાર ગણો વધી ગયો હતો તાપી માયાના પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રી સુરેશભાઈ ગસાવા તાપી સંગઠન પ્રમુખ ડોક્ટર સ્મિથ લેન્ડે કામદેનો યુનિવર્સિટી ઉકાઈ હેડ અમિતભાઈ અગ્રવાલ સોંગઠ સંગઠન પ્રમુખ કિશોરભાઈ ચૌધરી કોર્પોરેટર સોંગઠ બોરકાશભાઈ માળી વિક્રમભાઈ ગામેટ સોંગઠ ભાજપ પ્રમુખ અનિલભાઈ ચૌધરી સામાજિક કાર્યકર શ્યામભાઈ ગામે ધર્મજાગરણ મંચ તાપી સંજયભાઈ શાહ કારોબારી સદસ્ય ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત સુદામભાઈ સાટોટે ગંગા સમગ્ર તાપી પ્રાંત અધ્યક્ષ શ્રી સાગરભાઈ વ્યાસ જળ સંચય આયામ ઉપાધ્યક્ષ ને મહિલા મંડળ ઉકાઈની બહેનો હાજર રહ્યા હતા કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે દિવ્ય પુકાર ન્યૂઝ તાપી